નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ Da hike બે હજાર ચોવીસ, નવરાત્રી પહેલાં પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીઓને મળશે મોટી ભેટ, પગારમાં થશે આટલો વધારો. તો મિત્રો, એક સારા સમાચાર લઈને આવ્યો છું. જો તમે ચેનલ પર એટલે કે GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube channel પર નવા હો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે તેની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, તેના પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ અપડેટ આવે તો પણ જાણ કરવામાં આવે છે. સાથે સાથે મિત્રો, જે પેન્શન અને પેન્શન કેટલું મળશે, જેમ કે મિત્રો આ મહિનામાં સપ્ટેમ્બર મહિનાનું પેન્શન કેટલું મળશે, દર દર મહિને જે પેન્શન મળે છે તે જે પેન્શન દાખલા આજે મેં સપ્ટેમ્બર મહિનો છે, સપ્ટેમ્બર છેલ્લી તારીખે તમને સપ્ટેમ્બર મહિનામાં કેટલું પેન્શન મળશે તેનો વીડિયો રોજ બનાવવામાં આવશે દર મહિને. તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરું છું. કેન્દ્ર સરકારે બહુ જલ્દી કેન્દ્ર કર્મચારીઓના પેન્શનમાં સારા સમાચાર આપી શકે છે. હકીકતમાં મીડિયા અહેવાલ અનુસાર કેન્દ્ર સરકારે ઓક્ટોબરના અંતમાં અથવા ઓક્ટોબરના શરૂઆતમાં સપ્તાહમાં ડીએ ડીઆર દરમાં વધારો કરવાની જાહેરાત કરી શકે છે. સૂત્રો પાસેથી એવી માહિતી પણ સામે આવી રહી છે કે કેન્દ્ર સરકાર આ વખતે ડીએ એટલે ડીઆર મોંઘવારી રાહતમાં ચારની જગ્યાએ ત્રણ ટકા દર વધારી કરી શકે છે. જો ડીએમાં ત્રણ ટકા વધારો કરવામાં આવે તો પચાસથી ત્રેપન ટકા થશે અને જો કે નાણાં મંત્રાલય દ્વારા દરખાસ્ત મંજૂરી મળ્યા બાદ જ આદેશ જાહેર કરવામાં આવશે. સપ્ટેમ્બર કે ઓક્ટોબર ડીએ વધી શકે છે. કેન્દ્ર સરકારના એસપીઆઈપીના આઈડબ્લ્યુ ઇન્ડેક્સ વાર્ષિક ડેટા આધારે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનોને ડીએ મોંઘવારી ભથ્થું ડીએ મોંઘવારી રાહતના દર દર વર્ષે બે વાર સુધારવામાં આવે છે. આ વૃદ્ધિ જાન્યુઆરી અને જુલાઈ મહિનાથી શરૂ કરવામાં આવશે. આ નાણાકીય વર્ષ એટલે કે જાન્યુઆરી બે હજાર ચોવીસથી ડીએ રેટમાં ચાર ટકા વધારો કરવામાં આવ્યો છે, જે છેતાલીસથી વધારીને પચાસ ટકા કરવામાં આવે છે. આ પછી આગામી ડીએ જુલાઈ બે હજાર ચોવીસથી વધારીને વધારવાનો હતો, પરંતુ હજુ સુધી વધારવામાં આવ્યું નથી અને કેન્દ્રીય કર્મચારીઓને પેન્શન સતત ની માંગ કરી રહ્યા છે અને ડીએ ડીઆર વધારવાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. દાખલા તરીકે મિત્રો, જેમ કે તમને જણાવી દઈએ કે સાત માર્ચ બે ચોવીસના રોજ કેન્દ્રીય કેબિનેટ બેઠકમાં કેન્દ્રીય કર્મચારીના મોંઘવારી ભથ્થામાં ડીએ ડીઆરને ડીએ વધારો હપ્તો અને પેન્શન મોંઘવારી રાહત ડીઆરને મંજૂરી આપી હતી. એવું અનુમાન છે કે દશેરા પહેલાં કેન્દ્ર સરકારને ડીએ અરિયર્સ વધારો કરવાનું જાહેર કરી શકે છે. તમને જણાવી દઈએ કે હાલમાં કર્મચારીઓને પેન્શન પચાસ પચાસ ટકા દર વર્ષે ડીએ ડીઆર મળી રહ્યો છે. અને જૂન જૂન બે હજાર ચોવીસમાં ડેટાની વાત કરીએ તો એસસીપીપીના ડબલ્યુ ઇન્ડેક્સ નંબર એકસો એકતાલીસ પાંચ પર પહોંચી ગયું છે અને ડીએ સ્કોર ત્રેપન છત્રીસ ટકા પર પહોંચી ગયું છે. આવી સ્થિતિમાં એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે સપ્ટેમ્બરના અંતમાં કેન્દ્ર સરકાર રેટમાં વધારો કરશે. સાતમા પગાર પંચ હેઠળ ત્રણ ટકા ડીએ વધારી શકે છે.
તાજેતરમાં અપડેટ મુજબ સરકાર કેબિનેટના એજન્ડા ડીએ વધારવાની એજન્ડા સામેલ કર્યો છે. તે તેથી એવું અનુમાન કરવામાં આવી રહ્યું છે કે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયે અથવા ઓક્ટોબર શરૂઆતમાં કેન્દ્રીય મોદી સરકાર ડીએ ડીઆર દસમાં વધારો કરશે. જો આમ થશે તો આ વખતે ડીએ પચાસ ટકા વધી ત્રેપન ટકા થઈ શકે છે. જુલાઈ બે હજાર ચોવીસમાં ડીએ વધારો થવાનો હોવાથી જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર એરિયર્સ પણ એકસાથે ચૂકવી શકાય છે. ઓક્ટોબર અથવા સપ્ટેમ્બર કર્મચારીનો પગાર વધારો થઈ શકે છે. તો મિત્રો, આ હતી આજની મહત્વની અપડેટ.